રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં સિંધી સમાજ દ્વારા નવા વર્ષ અને ભગવાન ઝૂલેલાલની જન્મજયંતિ એટલે કે ચેટીચાંદ પર્વ ઉત્સાહભેર ઉજવવામાં આવ્યો હતો. ઉપલેટા શહેરમાં આવેલ ઝૂલેલાલ મંદિર ખાતે લાઇટ ડેકોરેશનના ઝગમગાટ વચ્ચે ગત રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપલેટા શહેરમાં વસતા સિંધી સમાજના સૌ પરિવારજનો સાથે શ્રદ્ધાપૂર્વક જોડાયા હતા. સિંધી સમાજના નૂતન વર્ષ ચેટીચાંદ અને ઝૂલેલાલ ભગવાનના જન્મદિવસ ચૈત્ર માસમાં આવતી બીજના દિવસે મંદિરમાં પૂજા કરવામાં આવે છે. ચેટીચાંદના દિવસે જળ દેવતા અને વરુણ દેવતાએ સિંધીઓના રક્ષણ માટે સાઈ ઉદેરોલાલ તરીકે અવતરણ ધારણ કરી રક્ષા કરી હતી. જળદેવ સાઈ ઉદેરોલાલ કે જે ઝૂલેલાલ તરીકે પૂજવા લાગ્યા છે, તેમના જન્મદિવસ નિમિત્તે ચેટીચાંદ ઝૂલેલાલ જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. ભગવાન ઝૂલેલાલની જન્મજયંતિ નિમિત્તે ઉપલેટામાં વસતા સિંધી સમાજના પરિવારોનું સમૂહ ભોજન રાખવામાં આવ્યું હતું. ઉપલેટાના મુખ્ય માર્ગો પર સાંજને સમયે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આયોલાલ ઝૂલેલાલના જયકારથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. મુખ્ય માર્ગો પર શોભાયાત્રા, ડીજેના તાલે દાંડિયા રાસની રમઝટ. મુખ્ય માર્ગો પર શોભાયાત્રા પસાર થતા અનેક ચોક વિસ્તારમાં ઠંડા પીણા, નાસ્તાની વ્યવસ્થા સિંધી સમાજના પરિવારો દ્વારા કરવામાં આવી હતી.
જય ઝૂલેલાલ. હું છું અટલાણી રેશમા નાનકરામભાઈ. આજે અમારા ઈષ્ટદેવ શ્રી ઝૂલેલાલ ભગવાનનો જન્મદિવસ છે, જેને બધા લોકો ચેટીચાંદ તરીકે ઓળખે છે. અમે ચેટીચાંદના 2-3 દિવસ અગાઉ પ્રી ચેટીચાંદની પ્રી પ્રિપેરેશન ચેટીચાંદની તૈયારી કરીએ છીએ, જેમાં એક દિવસ અગાઉ રાત્રે અમે મ્યુઝિકલ પાર્ટી ગોઠવીએ છીએ, જેમાં અમુક સંતો આવે છે, જેમાં અમે ભજન કીર્તન, અમે અમારા સિંધીના પાંચડા ગીતો ગાઈને અમે નાચીએ છીએ. તેમાં જે રાત્રે સેલિબ્રેશન કરીએ છીએ અને બીજે દિવસે ચેટીચાંદની વહેલી સવારે અમે પ્રભાત ફેરી કાઢીએ છીએ. પછી બપોરે અમે લંગર પ્રસાદ કરીએ છીએ, જેમાં ગરીબ લોકોનું જમણવાર હોય છે અને સાંજે ભવ્ય ડીજે સાથે વિવિધ માર્ગો પર શોભાયાત્રા કાઢવામાં આવે છે અને રસ્તામાં ખાણીપીણીની વ્યવસ્થા કરવામાં આવે છે અને સાંજે બધા લોકો ભેગા થઈને, આખું સિંધી સમાજ ભેગા થઈને સમૂહ પ્રસાદ લઈએ છે. અને આજે અમારા ઝૂલેલાલ ભગવાનનો 574મો ચેટીચાંદ ઉજવવામાં આવે છે.
જય ઝૂલેલાલ. નાલો સંગીતા સત્યપાલ પ્રેમચંદ ભારાણી નંદલા. અસાં સભ પ્રોગ્રામ હિતે ॾाढो झूलेलाल ॾाढो सुठे નમૂને મલ્હાईंदा આહિयूं। पहिरियों त ॿिनि टिनि ॾींहंनि खां बि अॻु में सभु सिंधी गॾिजी करे असां प्रोग्राम कयोसीं। केतिरा ई सभु सिंधी गॾिजी करे पाण हिक ॿिए सां इंजॉय कयोसीं, आनंद वरितोसीं, मौज कईसीं।
पोइ कल्ह राति जो असां झूलेलाल जो बहिराणो कयोसीं ऐं सुबुह जो सभु सिंधी प्रेमी गॾिजी करे नंढा वॾा पंहिंजी प्रभात फेरी कईसीं। पोइ उन खां पोइ महा आरती कईसीं। पोइ 12 बजे जो आयोजन हुयो, नारायण सेवा जी हुई, सभु भंडारो लंगर प्रसाद हुयो ऐं सभिनी ॿार बि इंजॉय कयो, आनंद वरितऊं, ॻायोसीं वॼायोसीं, माना नारायण से ग़रीबनि जो भंडारो उते सेवा कईसीं। तंहिंखां पोइ शाम जो सभु बहिराणो साहिब कढियोसीं, सरगस कढीसीं, किथे शरबत जा गिलास हुया, किथे अनेक सीसाऊं, किथे आइसक्रीम हुई। सभु ॿार आनंद वरितऊं, मौज वरितऊं, पलव पातासीं, आरती कयासीं। तंहिंखां पोइ हिते आयासीं। हाणे सभई वरी आरती कईसीं, ॻायोसीं, वॼायोसीं, आनंद वरितोसीं सभु प्रेमी। हाणे सभु लंगर प्रसाद रोटीअ जो वठंदा, आनंद वठंदा। तंहिंखां पोइ राति जो 12 लॻे वरी केक कटींदासीं ऐं सभु प्रेमी सिंधी गॾिजी आनंद वठंदासीं। इन बहाने असां सभु महत्व त्योहार मल्हाईंदा आहियूं ऐं सभु पंहिंजा सिंधी प्रेमी गॾिजी करे आनंद वठंदा आहियूं ऐं मौज वठंदा रहंदा आहियूं। बोल आयो लाल कयो झूलेलाल पार सदाई शाहूकार।
આજ રોજ ઉપલેટા સિંધી સમાજમાં ભગવાન ઈષ્ટદેવ ભગવાન ઝૂલેલાલ સાંઈના 574માં જન્મ જયંતિની ધામધૂમ અને હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી છે. આ ઉજવણી અમે 2 દિવસથી કરી રહ્યા છીએ. કાલ રાત્રે પણ અમે કુતિયાણાવાળા ઠકુર સાહેબનો, બહેરાણા સાહેબની ખૂબ મોજ માણી હતી સંગીતની અને આજ સવારથી મહાઆરતી, પ્રભાત ફેરી અને લંગર પ્રસાદ કર્યું હતું બપોરે. તે પછી અમે શોભાયાત્રા કાઢી હતી, જ્યોત જગાવી, ઝૂલેલાલ સાહેબની જ્યોત જગાવી અને શોભાયાત્રા ભવ્યતાથી કાઢી હતી. શહેરના મુખ્ય માર્ગો પર અમે ફર્યા હતા. તે પછી અમે અહીંયા આખા સિંધી સમાજનું સમૂહ ભોજન રાખેલ છે અને આખો સમાજ અહીંયા ભેગા થઈ અને ભાઈચારાથી અમે ખૂબ ઉજવી રહ્યા છીએ અને હર્ષોલ્લાસ ધામધૂમપૂર્વક અમે આ તહેવારને ઉજવ્યો છે. છેલ્લે આજ રાતે અમે 12 વાગે ભગવાન ઈષ્ટદેવ ભગવાન ઝૂલેલાલ સાંઈજીનો કેક કાપી અને આ ઉજવણીને પૂર્ણતા આપીશું.
સરફરાઝ કોડી સાથે CN24 news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.